નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ એક દસ બે હજાર ચોવીસ ને વાર મંગળવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો જાણી લઈએ આજના કપાસના તાજા બજાર ભાવ. રાજકોટમાં કપાસના નીચા ભાવ ને ઊંચા ભાવ તેરસો દસથી સોળસો ને ત્રીસ રૂપિયા, અમરેલી નવસો પંચોતેરથી સોળસો ને છવ્વીસ રૂપિયા, સાવરકુંડલા તેરસોથી પંદરસો ને સિત્તેર રૂપિયા, જસદણ બારસોથી સોળસો ને પાંચ રૂપિયા, બોટાદ એક હજારથી ઓગણીસો ને અઠ્ઠાવન રૂપિયા, ગોંડલ બારસો એકાવનથી સોળસો ને અગિયાર રૂપિયા, કાલાવડ એક હજાર સિત્તેરથી પંદરસો ને એકોતેર રૂપિયા, જામજોધપુર તેરસોથી પંદરસો ને છ્યાસી રૂપિયા, ભાવનગર અગિયારસો પચાસથી બારસો ને ઓગણચાલીસ રૂપિયા, બાબરા તેરસો પચીસથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, જેતપુર સાતસો છપ્પનથી સોળસો ને છત્રીસ રૂપિયા, વાંકાનેર બારસોથી પંદરસો ને ચાર રૂપિયા, મોરબી બારસો પિસ્તાલીસથી પંદરસો ને પાંસઠ રૂપિયા, રાજુલા બારસો છવ્વીસથી બારસો ને સત્યાવીસ રૂપિયા, તળાજા એક હજારથી એક હજાર ને એક રૂપિયો, બગસરા બારસોથી ચૌદસો ને સાડત્રીસ રૂપિયા, ઉપલેટા અગિયારસોથી તેરસો ને નેવું રૂપિયા, ધારી બારસો સાહીઠથી ચૌદસો ને બત્રીસ રૂપિયા, ધ્રોલ બારસોથી તેરસો ને અડતાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.